અંકલેશ્વર દીવા રોડ પર રોડ બન્યા બાદ સ્પીડ બ્રેકર પર પાલિકા કલર બાકી રહેતા સ્થાનિક મહિલાએ ગાંધીગીરી કરી સફેદ પટ્ટા પાડ્યા હતા. તેનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર ભારે ચર્ચામાં છે. ત્યારે આ ગાંધીગીરી બાબતે નગરપાલિકાએ તપાસ કરતા સામે આવ્યું હતું કે રોડ પર હજુ ડામર પેટિંગ બાકી છે, હજુ રોડનું કામ પૂર્ણ થયું જ નથી, એ બાદ કલર પટ્ટા કરવામાં આવશે. અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા તાજેતરમાં જ દાંડી હેરિટેજ માર્ગ અંતર્ગત અંકલેશ્વરના દીવા રોડના નવીનીકરણની કામગીરી હાથ ધરવામાં આવી હતી. રૂપિયા 28 લાખના ખર્ચે આ કામગીરી હાથ ધરાઈ હતી. આ તરફ માર્ગ પર અનેક જગ્યાએ બમ્પર બનાવવામાં આવ્યા છે, પરંતુ બમ્પરના સૂચક પટ્ટા ન લગાવવામાં આવતા અનેક અકસ્માત સર્જાઈ રહ્યા હોવાનો આક્ષેપ સ્થાનિકો દ્વારા કરાઈ રહ્યો હતો. ત્યારે નજીકમાં કાર્યરત યોગ બોર્ડની મહિલાઓ દ્વારા આજરોજ ગાંધીગીરી કરવામાં આવી હતી. મહિલાઓ દ્વારા ટ્રાફિકને અડચણ ન પહોંચે તે રીતે માર્ગ પર રહેલ ડસ્ટ સાફ કરી બમ્પર પર કલરકામ પણ કરવામાં આવ્યું હતું. આ અંગે યોગ બોર્ડના હેનીબેન ચૌહાણ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા કે નગર સેવા સદન દ્વારા આ માર્ગની કામગીરીમાં વેઠ ઉતારવામાં આવી છે. જે એજન્સીએ કામ કર્યું છે તે તેણે કામ અધૂરું મૂકી દીધું છે, ત્યારે એજન્સીના પૈસા કાપી તેને બિલનું ચૂકવવું થવું જોઈએ. આ અંગે નગર સેવા સદનના કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે દાંડી માર્ગની કામગીરી હજુ બાકી છે. હાલ જે લેયર ઊભું કરાયું છે તેને 15 દિવસ બાદ તેના પર ડામર પ્લેટિંગ લગાવવામાં આવશે, જે પૂર્વે રોડની સફાઈ કરવામાં આવશે. લેયર ઊભા કરાયા બાદ તેના પર રોડને લગતા જરૂરી સૂચન નિશાન પણ ઊભા કરવામાં આવશે. 30થી વધુ સોસાયટીને પાંચ ગામને જોડતો દાંડી હેરિટેજ માર્ગ નેશનલ હાઈવે નંબર 228 દાંડી હેરિટેજ માર્ગ હોવાની સાથે આ માર્ગ પર 30થી વધુ સોસાયટી અને પાંચ ગામોને કનેક્ટ કરતા માર્ગ છે. રોજના અનેક વાહનો અહીંથી પસાર થાય છે, તો પાંચથી વધુ શૈક્ષણિક સંકુલને જોડાતા માર્ગ હોવાના કારણે અનેક વિદ્યાર્થીઓ પણ અહીંથી પસાર થાય છે. સ્થાનિકોની રજૂઆતને ધ્યાને લઈ સ્પીડ બ્રેકર ઊભા કરાયા છે. રોડની કામગીરી ચાલી રહી હતી તે દરમિયાન સ્થાનિક રહીશો દ્વારા શાળા વિદ્યાર્થીઓ અને અન્ય લોકોને લઈ અકસ્માત ના સર્જાય તેમજ સ્પીડ પર કાબૂ રહે તે માટે સ્પીડ બ્રેકર ઊભા કરવા રજૂઆત કરી હતી, જેને લઈ સ્પીડ બ્રેકર ઊભા કરવામાં આવ્યા છે. જોકે નેશનલ હાઈવેના નિયમ અનુસાર સ્પીડ બ્રેકર હાઈવે પર હોતા નથી, ત્યારે શહેરી વિસ્તારને ધ્યાને લઈ તેની મંજૂરી લઈ ઊભા કરવામાં આવ્યા હોવાનું પાલિકા દ્વારા જણાવ્યું હતું.
પ્રજા માટે સારી વસ્તુ છે. બમ્પ બનાવ્યા એ પણ સારી વસ્તુ છે. પણ બમ્પ બનાવ્યા પછી પ્રજાને દેખાય એના માટે વ્હાઈટ પટ્ટા મારવા ખૂબ જ જરૂરી છે, જેનાથી અકસ્માત થતા અટકી શકે એમ છે. તો પટ્ટા પણ મારવા. તો અત્યારે આ કોઈ મહિલાઓ ભેગા થયા છે, કોઈ યોગ યુનિયનના મહિલાઓ ભેગા થઈને એ લોકો પોતે પટ્ટા મારે છે, એના કરતાં જો પ્રશાસન મારી આપે તો ઘણી સારી વાત છે.
અમે યોગવાળા મેડમો છે બધા. Thank નાગરિકોને મારી નમ્ર અરજ છે કે દરેક લોકો પોતાના હક માટે લડવાનું શીખો. આ શરીર સ્વાસ્થ્ય માટે ખૂબ જરૂરી છે. હું રોજ આ રસ્તા પરથી અવર જવર કરું છું. ઘણા લોકોને મેં પડતા જોયા છે. આજે નગરપાલિકાની ફરજ છે કે આપણા શરીરનું સ્વાસ્થ્ય પણ જાળવે. ફક્ત રસ્તા બનાવી દીધા, બીજા જ દિવસે પહેલાં પટ્ટા મારવાની જરૂર હતી. આ રોડ પર રેતી એટલી પથરાયેલી છે કે બમ્પર કોઈને દેખાતા જ નથી. જે લોકો કંટ્રોલ કરી શકે છે બાઇકને કે ગાડીને, એ લોકો બચી જાય છે. જે લોકોથી કંટ્રોલ નથી થતું, રોજ પડે છે, કેટલા લોકોને વાગે છે. અમે યોગ માટે જોડાયેલા છીએ તો એ શરીર સ્વાસ્થ્ય માટે જોડાયેલા છે. આ પણ અમને એક અમારી ફરજ લાગી એટલે આજે અમે આ પટ્ટા પાડવા બેઠા છીએ. હવે નગરપાલિકાએ અને આ તંત્રએ ખરેખર અંકલેશ્વર શહેર માટે કંઈક સારું કામ કરવું જોઈએ.